ઝાલોદ સનાતન હિન્દુ ધર્મ સમિતિ દ્વારા પાકિસ્તાન પર ભારત દ્વારા કરવામાં આવેલ હુમલાને લઈ મીઠાઈ વહેંચી વધાવી લીધું. પાકિસ્તાન હાય હાય, ભારત માતા કી જય જેવા નારા લગાવી ઓપરેશન સિંદૂરને નગરજનોએ વધાવી લીધું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બહુ ઉપસ્થિત લોકોને અભિનંદન પાઠવ્યા. ભારત દેશની સેનાએ 6/5/2025ના રોજ મધરાત્રે 1:45 વાગે પાકિસ્તાન સ્થિત ઇસ્લામિક આતંકવાદી પર જે હુમલો કર્યો તેને ઝાલોદ નગરના સનાતન હિન્દુ ધર્મ સમિતિએ મીઠાઈ વહેંચી વધાવી લીધું. ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઓપરેશન સિંદૂર નામથી પાકિસ્તાન સ્થિત નવ જેટલા આતંકવાદી કેમ્પો પર હુમલા કર્યા હતા, જેમાં અંદાજિત 90 જેટલા આતંકવાદીઓ મરી ગયા હોવાના સમાચાર મળેલ છે. ઝાલોદ નગરના લોકોએ જે પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓ દ્વારા પહલગામમાં ધર્મ પૂછી જે નિર્દોષ 26 જેટલા હિન્દુઓની હત્યા કરી તેના વિરુદ્ધ ન્યાય મેળવવા મોદી સરકાર પાસે આખા ભારત દેશ દ્વારા અપીલ કરવામાં આવી, જેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પાકિસ્તાન સ્થિત આતંકવાદી કેમ્પો પર હુમલો કર્યો, જેને આખા દેશના લોકોએ વધાવી લીધો. નિર્દોષ હિન્દુ જે વિધવા થઈ હતી તેમના સિંદૂરનો બદલો લેવા ભારત સરકાર દ્વારા ઓપરેશનનું નામ પણ સિંદૂર રાખવામાં આવ્યું. તેમજ નિર્દોષ માર્યા ગયેલ હિન્દુઓનો બદલો આજે પૂરો થયો. ઝાલોદ નગરના લોકોએ મીઠાઈ વેચી પાકિસ્તાન મુર્દાબાદ, ભારત માતા કી જય, હિન્દુસ્તાન જિંદાબાદ, વંદે માતરમ જેવા નારા લગાવી ઓપરેશન સિંદૂરને વધાવી લીધો હતો. ઝાલોદ નગરના લોકોએ કહ્યું કે આ તો ફક્ત ઝાંખી છે, હજુ પણ કડક કાર્યવાહી કરી પાકિસ્તાન સ્થિત ઇસ્લામિક આતંકવાદને જડમૂળથી પૂરું કરવા માંગ કરી હતી. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ, દાહોદ.
બોલો.
26 નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને કરવામાં આવી અને જ્યારે ધર્મ પૂછીને આ રીતે આતંકવાદીઓ આ દેશમાં નિર્દોષ લોકોની હત્યા કરે તો આજે અમને ભારતની સેના અને દેશના વડાપ્રધાન, આ ભારતની સરકાર ઉપર એટલે ગૌરવ છે કે આવી રીતે પાકિસ્તાનને ચેલેન્જ આપીને પૂછીને એમને જાણ કરી કે અમે આ રીતે તમારે એર સ્ટ્રાઇક દ્વારા તમને સજા આપીશું. અને ગઈકાલે રાત્રે પાકિસ્તાનના 9 જેટલા સ્થાનો પર પાકિસ્તાનના આતંકવાદીઓને જાણ કરીને એર સ્ટ્રાઇક દ્વારા કેટલાય આતંકવાદીઓને મારી નાખવામાં આવ્યા છે અને આ સિલસિલો પાકિસ્તાન ના સુધરે ત્યાં સુધી ચાલુ રહેવાનો છે. તો પાકિસ્તાનીઓ, તમે સુધરી જાઓ. નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓ ના કરે એ સૂર સાથે અમે ઝાલોદ નગરની જનતા અને લોકો ખુશ છીએ.